નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. મિત્રો, આપ સર્વેનું આજના કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી અવારનવાર નવા નવા મુદ્દા ઉપર અને ખેતીને લગતી માહિતીઓ આપણે આપતા હોઈએ છીએ અને આપ મિત્રો પણ આ માહિતીને સંપૂર્ણ રીતે જ્યારે ખેતીની અંદર અપનાવી અને આપના પ્રતિભાવો આપો છો ત્યારે ખૂબ આનંદ થાય છે. કારણ કે ગત ચોમાસું અને શિયાળુ ઋતુમાં જુદા જુદા પાકોની અંદર ઉપયોગ કરેલા જુદી જુદી ટેકનોલોજીના ખૂબ સારા પરિણામો પણ મળે છે. મિત્રો, એ જ ક્રમની અંદર મારે એક એવી વાત કરવી છે કે જે વાત ઘણી વખત આપણે ઘણા બધા મિત્રો જાણતા નથી અથવા તો એ વાતનો આપણે અમલવારી પણ નથી કરતા. ખૂબ જૂની પદ્ધતિ છે. ઘણી વખત આપણે pashupalan પણ ખેતી સાથે કરીએ છીએ. તો પશુપાલનની માટે આ જે ખેતીનો અને ખાસ કરીને શિયાળુ પાકનો, શિયાળુ ઋતુનો અગત્યનો પાક એટલે ઘઉંનો પાક, તો ઘઉંનું જે પરાળ નીકળે છે, kuval જેને આપણે કહીએ છીએ, એની યુરિયા પ્રક્રિયા કરીને કઈ રીતના આપણે પશુપાલનમાં ઉપયોગ કરી શકીએ એની આજના આ મુદ્દાની અંદર વાત કરવી છે. તો આપણી આજની જે વાત છે એ ઘઉંના પરાળમાં યુરિયા પ્રક્રિયા કઈ રીતના કરવી અને પશુપાલનની અંદર આનો ઉપયોગ કઈ રીતના સારી રીતે કરી શકીએ અને વધુ સારું pashupalan કરી શકીએ એની વાત કરવી છે મિત્રો. તો એ વાત શરૂ કરીએ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે હજી સુધી આપ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યારબાદ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન થઈ જશે, તમામ પ્રકારના વિડીયો આપને મળતા થઈ જશે. ત્યારબાદ આ વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ત્યાર પછી આ વિડીયો શેર પણ કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને ઘઉંના પરાળની જે યુરિયા પ્રક્રિયા છે એના માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે, જો એની વાત કરીએ તો ખાસ કરીને આના માટે પહેલાં તો યુરિયા ખાતર, જે રાસાયણિક ખાતરના સ્વરૂપમાં યુરિયા આવતું હોય એની પ્રોસેસ કરવા માટે ખાસ કરીને 100 કિલોગ્રામ જો આપણે પરાળ લઈએ તો 4 કિલોગ્રામ યુરિયા જોઈએ. હું અત્યારે 100 કિલોગ્રામ લેખે તમને માહિતી આપું છું, તમારે જેટલા કિલોગ્રામમાં કરવું હોય એટલા પ્રમાણે આપણે એને કન્વર્ટ થોડુંક કરતા શીખવું પડશે. 100 કિલોગ્રામ પરાળ હોય તો 4 કિલો યુરિયા જોઈએ અને 100 કિલોગ્રામ પરાળ દીઠ 40 લીટર પાણી ખાસ કરીને રાખવા માટે એક મોટું 200 લીટરની ક્ષમતાવાળું આપણે ટીપણું લેવાનું છે અને એની અંદર 20 લીટર પાણી રહે કે એવી બાલદી લેવાની છે. એટલે કહેવાનો અર્થ કે આ 100 કિલો પરાળ હોય તો એની અંદર 40 લીટર પાણી જોઈશે. તો એના માટે આપણે પહેલેથી જ એક 200 લીટરનું પ્લાસ્ટિકનું બેરલ લઈ લઈએ અને એક 20 લીટરનું નાનું જે બાલદી અથવા તો આપણી ડોલ સાથે રાખવાની છે. ત્રીજું છે પરાળના ઢગલા જે છે એને ખાસ કરીને ઢાંકવા માટે પ્લાસ્ટિકની તાલપત્રી અથવા થેલીમાંથી બનાવેલી કોઈ પણ એક મોટી વસ્તુ કે જેને આપણે આ ઢગલાને ઢાંકી શકીએ, હવા ચુસ્ત પેક કરી શકીએ, એના માટેની એક આ વસ્તુ તાલપત્રી આપણે રાખવાની છે. વજન કરવા માટેનો કાંટો પણ રાખીએ કે એનાથી સંપૂર્ણ સારું વજન કરી શકીએ. પાણીનું માપ જો બાલદીના 20 લીટરના પાણીના માપ પ્રમાણે હોય તો કોઈ વાંધો નહીં, તો પાણીનું માપ રાખવા માટે પણ એનું માપ્યું રાખીએ.
અને પરાળની હેરફેર કરવા માટે એક ટોપલો અથવા તો એક મોટું તગારું રાખીએ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે પરાળને ફેરવી શકીએ. તો આ 6 વસ્તુઓની જરૂર આપણે આ પ્રક્રિયા કરવા માટે પડશે. મિત્રો, બીજું ખાસ કરીને ઘઉંના પરાળમાં યુરિયા પ્રક્રિયા કરવા માટે કાર્યવાહી કઈ રીતના કરવાની એ ખૂબ મહત્વની છે. પહેલાં તો જ્યાં આપણે પ્રક્રિયા કરવાની છે, જ્યાં કુંવળનું પરાળની અંદર યુરિયા પ્રક્રિયા કરવી છે, એ પરાળનો ઢગલો હોય એ જગ્યા આપણે ખાસ કરીને પહેલાં નક્કી કરી લઈએ. બીજું એ મોટા ટોપલામાં જ્યાં ખાસ કરીને જે પરાળનો જથ્થો છે એને જે કાંટો આપણે વજન કાંટો લીધો એની અંદર વજન નક્કી કરી લઈએ. એટલે એકવાર એક ટોપલાનું વજન થઈ જાય કે આ ટોપલામાં 2 કિલો કે 5 કિલો આપણું kuval છે, તો એ પ્રમાણે આપણે દર વખતે ટોપલાનું વજન કરવાનું રહેતું નથી. તો એક એ ટોપલાના માપનું ચોક્કસ પરાળનું વજન કરી લઈએ. ત્રીજું કે એક જગ્યાએથી જ્યારે એક નીચે પાથરણું પાથરી અને એની અંદર 100 કિલો જ્યારે આપણે પરાળ નાખીએ છીએ ટોપલા વડે, મેં કીધું પહેલાં માપી અને 100 કિલો આપણે નીચે ચાદર પાથરી અથવા તાલપત્રી પાથરીને એની અંદર 100 કિલો આપણે યુરિયા પ્રક્રિયા કરવા માટેનું પરાળ નાખીએ છીએ. બીજી સાથે જ એની અંદર જે 200 લીટરનું આપણે બેરલ લીધું છે એની અંદર ખાસ કરીને જે 200 લીટરનું બેરલ હોય તો એની અંદર પાણી ભરી અને એની અંદર આ યુરિયા જે છે એ ઓગળે એના માટેની આપણે પ્રોસેસ કરવાની છે. અને આ 100 કિલોગ્રામ જે પરાળ છે એના જથ્થા માટે જે દ્રાવણ બને છે, ખાસ કરીને 40 લીટર પાણી લીધું છે એની અંદર આ દ્રાવણ બનાવ્યું છે, એને બરોબર વ્યવસ્થિત હલાવી અને એને દ્રાવણને અંદર યુરિયા ઓગાળી નાખવાનું છે. અને જ્યાં ખાસ કરીને આપણે થ્રેસરથી ઘઉં કાઢ્યા હોય અથવા જ્યાં આપણો ઢગલો હોય એના જે ખાસ કરીને kuval હોય એના પરાળને ધીમે ધીમે આપણે જુદું અલગ અલગ આમ કરતું જવાનું છે અને એને પછી ટોપલા ભરીને આપણે ખાસ કરીને નાખતું જવાનું છે. એટલે કહેવાનો અર્થ કે આ ટોપલાની આમ નીચે ચાદર નીચે પાથરો છો સરખું, પછી આ યુરિયા પ્રક્રિયાનું ટબ વડે દ્રાવણ એની ઉપર છાંટવાનું છે. એટલે કે એની ઉપર સરખા ભાગે જે દ્રાવણ વહેંચાઈ જાય અથવા એનો ફુવારો થઈ જાય એ રીતના આપણે ખાસ કરીને એની અંદર કરવાનું છે. બીજું દ્રાવણ છાંટતા જઈએ એટલે આ પરાળને જે ઢગલો છે બનાવવાનો છે એની ઉપર થર ઉપર થર કરતા જવાના છે. 100 કિલોના આપણે અત્યારે એક્ઝામ્પલ માપ લીધું, કોઈને 200 કિલો, 500, 1000 કિલો બનાવવું હોય તો એ ધીમે ધીમે એ પ્રમાણેના થર કરતા જાય અને થર ઉપર યુરિયા પ્રક્રિયાનું આ દ્રાવણ છે ફરી પાછો બીજો થર કરે, ત્રીજો થર કરે, એ રીતના થર આપણે બનાવતા જવાના છે. અને ખાસ કરીને થર કરી દઈએ અને બીજા થર ઉપર પણ આવી રીતના 100 કિલોની ફરી પાછી ચાદર કરી દઈએ. એટલે આ એક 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 સ્ટેપ વાઇઝ આ યુરિયા પ્રક્રિયા કરવા માટે આપણે આવા થર બનાવવાના છે. અને ખાસ કરીને 5થી 10 થર સુધી પણ આપણે મિત્રો આની અંદર બનાવી શકીએ. પણ કેટલા કિલો આપણી પાસે અવેલેબિલિટી છે, કેટલા ઢોર છે, કેટલો કિલો બનાવવું છે, એના પ્રમાણે તમારે કન્વર્ટ આ બધી વસ્તુને થોડીક કરવી પડશે. હવે થર ગોઠવાની જ્યારે કામગીરી પૂર્ણ થાય એટલે ખાસ કરીને આ થર ઉપર થોડા સાદા પ્રક્રિયા વગરના, એટલે ખાલે ખાલી જે kuval છે જે યુરિયાના દ્રાવણ વગરનું એને પણ આપણે ઉપર પાથરી દઈએ અને ઢગલાની ઉપર મોટી ચાદર ઓઢાડી દઈએ અને આ ચાદર છે જમીનની અંદર પણ નીચેની સાઈડ દબાવી દઈએ એટલે હવા ચુસ્ત રહે, એની અંદર હવાની અવરજવર ન રહે, એ રીતના આપણે આને ખાસ કરીને દબાવી દેવાની છે. મિત્રો, ખાસ કાળજી એ લઈએ કે જ્યારે ચાદર આપણે પૂરેપૂરી સંપૂર્ણપણે નીચે આમ દબાવીને દાટીએ છીએ ત્યારે ચાદર ફાટેલી ન હોય. ઉપરથી જો ફાટેલી છે, હવાની અવર જવર થશે તો આ યુરિયા પ્રક્રિયા અંદર જે આખી પ્રક્રિયા થવાની છે થશે નહીં. એટલે ખાસ કાળજી એ લઈએ કે ચાદર છે એ ફાટેલી ન હોવી જોઈએ. અને ખાસ કરીને જ્યાં આપણે ચાદરની નીચે દબાવીએ છીએ ત્યાં જો માટીથી અથવા ગારાથી અથવા છાણથી એને દબાવી દઈએ અને અંદર સોપડી દઈએ સાઈડમાં, તો ક્યાંથી પણ હવા નહીં ઘૂસે. એટલે આ પણ એક મિત્રો ખાસ કરીને કરવાનું છે, અથવા હવા બહારની નીકળે નહીં અથવા તો અંદરની બહાર ન નીકળે, બહારની અંદર ન જાય, એ પ્રક્રિયા પણ આપણે ખાસ ધ્યાન રાખવાની છે. અને ઢગલાની આજુબાજુ પણ ખાસ કરીને કાંટા મૂકી દેવાના છે, એનાથી કોઈ બીજા પ્રાણીઓ પક્ષીઓ પણ એના અંદર ઢગલાની આજુબાજુ નુકસાન ન કરે. અને આ જે આખી પ્રક્રિયા થઈ એ બંધ કરેલા ઢગલાને 21 દિવસ સુધી બંધ રાખવાનો છે. આ પ્રક્રિયા કર્યા પછી 21 દિવસ સુધી તાલપત્રી ઢાંકેલો કમ્પ્લીટ રાખવાનો છે. અને આ સમગ્ર પ્રક્રિયામાં યુરિયામાંથી જે એમોનિયા ગેસ છે, વાયુ છે, એ છૂટો પડી જાય અને એમોનિયા પ્રક્રિયા કરી અને પરાળના જે લાકડીઓ તત્વ જેને કહેવાય, લિગ્નિન કહેવાય, અને પોષક તત્વો સાથેનું બંધનને નબળું પાડી દે. અને આવું પરાળ જ્યારે આપણે પશુને ખવડાવીએ ત્યારે એમાંનું પ્રોટીન અને બીજા તત્વો જે છે એ લાકડીયા તત્વો સાથે ખાસ કરીને સંકળાયેલા હોય, સંયોજાયેલા હોય અને એ પશુના પેટમાં છૂટા પડે અને પશુના પાચન તંત્રમાં શોષાય અને પોષણ પૂરું પાડે. તો આ જે વૈજ્ઞાનિકોએ સિદ્ધ કરેલું છે. અને પશુના ખાસ કરીને પાચન તંત્ર જે થાય એની પ્રક્રિયા થાય એમાં ખાસ કરીને પરાળમાંથી 2થી 3% પ્રોટીન અને 60% જેટલા કુલ પાચ્ય તત્વો પણ મળે છે. એટલે કે પરાળ ખવડાવતી વખતે ઉપરની ચાદર આપણે યથાવત રાખવાની છે. ઢગલાની નીચેની બાજુ, આમ ઢગલો આખો કરેલો છે તો નીચેની બાજુએથી ખાસ કરીને ખોલીને ખવડાવવાનો છે. અને આ ખવડાવતા માટે જોઈતો જથ્થો ખાસ કરીને 2-3 કલાક પહેલાં કાઢી એને ખુલ્લો કરી દેવાનો છે, એટલે અંદરનો ગેસ જે એમોનિયા છે ઉડી જાય ઘણી વખત અને ઢોર સારી રીતે આપણે ખાઈ શકે, એટલે એમોનિયાની વાસ ન રહે અને ઢોરને ખાવામાં કોઈ તકલીફ ન પડે. અને આ જે યુરિયા પ્રક્રિયા કરેલ જે પરાળનો આપણો આખો જથ્થો છે એ પશુને પ્રમાણમાં આપવાનું છે. ધીમે ધીમે આ પરાળનું પ્રમાણ વધારતું જવાનું છે. પહેલાં થોડુંક આપીએ, 2 ખોબા, પછી 4 ખોબા, એટલે એ રીતના ધીમે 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 એની ટેવ પાડી અને વધારવાની પ્રક્રિયા પણ આપણે કરવાની છે. આમ ખાસ કરીને વાત કરીએ તો આજની જે પરિસ્થિતિ છે એમાં ઘઉંની પરાળની જે પ્રક્રિયાના આર્થિક લાભની આપણે મિત્રો થોડીક ગણતરી કરીએ, જે વૈજ્ઞાનિક રીતે સિદ્ધ થયેલી છે. એ ખાસ કરીને એમાં 2% પાચ્ય જે પ્રોટીન હોય તો 100 કિલોગ્રામ જે અંદાજિત બાટા આપણે બજારમાં જ્યારે જુવારના પૂળા લેવા જઈને બાટું લેવા જાય તો એની જે બજારની ખાસ કરીને કિંમત છે એ 400થી 500 થાય. 100 બાટા, 100 એટલે એક પૂળાની 4થી 5 રૂપિયા કિંમત ગણીએ તો. અને ઘઉંમાં 100 કિલોગ્રામ પરાળની પ્રક્રિયા કરવાનો ખર્ચ અંદાજે ખાસ કરીને બહુ મામૂલી, યુરિયાનો જે કિલોગ્રામનો ખર્ચ એ ગણો તો એટલો જ ખર્ચ છે, બાકી તો પાણી જોઈએ છે, એટલે 50-60 રૂપિયા જેવો ખાસ કરીને આપણે ખર્ચ ગણતા હોઈએ છીએ. તો એની સામે જે 100 કિલોગ્રામની જે આપણે યુરિયાની પ્રક્રિયા કરી અને એમાં બાટાની કિંમત 400થી 500 છે, તો એટલો બધો ફરક જે ખાસ કરીને આપણે મિત્રો એટલા નજીવા ખર્ચે કરી શકીએ. અને આ મોંઘવારીમાં ખાસ કરીને બજારની જે મોંઘવારી છે એમાં સસ્તી પ્રક્રિયા અને આ યુરિયાની વૈજ્ઞાનિકોએ જે શોધેલી પ્રક્રિયા છે એનો પણ ઉપયોગ કરવો જોઈએ. પશુપાલનની અંદર પણ આવક અને નફાનું પ્રમાણ જે ધીમે ધીમે ઘટતું જાય તો એને વધારવા માટે પણ આ કામની વસ્તુ છે. અને જુવાર જેવા કે મકાઈ જેવા કે બાજરાના જે બાટાનો ભાવ વધતો જતો હોય એની સામે પણ આ એક પશુપાલક તરીકે એક ખેતીની સાથે સાથે pashupalan કરીએ તો આ યુરિયા પ્રક્રિયા કરી અને આનો ઉપયોગ દૂધ ઉત્પાદન ખાસ કરીને એનો ખર્ચ ઘટે અને ઉત્પાદનની અંદર વધુ નફો મેળવી શકાય એના માટેની આ પ્રક્રિયા હતી. તો મિત્રો, ખાસ આજના વિડીયોની અંદર જે આખી વાત કરી આપણે એ ઘઉંના પરાળમાં યુરિયા પ્રક્રિયા કરવા માટે શું જોઈએ, કઈ રીતના કરવી, કેમ એને વાપરવું, એના ખર્ચની ગણતરી પણ મેં તમને કરાવી. મને લાગે આ વિડીયો ખૂબ ઉપયોગી થશે. મિત્રો, આ માહિતી જો તમને સારી લાગે તો આને શેર પણ કરી દેજો અને ક્યાંય પણ તમને પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, ૯૫૫૮૮૨૯૪૮૨૮. આ નંબરની અંદર આપ કોલ, વોટ્સએપ અથવા કોલ પણ કરી શકશો. ટ્રાય કરીશું સાથે મળીને ખેતીને સમૃદ્ધ કરીએ. આજના આ વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળીશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનું ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.